આપનું નામ?
જયંતભાઈ પંડ્યા, ચેરમેન, વિજ્ઞાન જાથા.
શું કહેશો, આજે જે આ ગામની અંદર અનોખો પ્રસંગ કરવામાં આવે છે એ વિશે શું કહેશો?
વિજ્ઞાન જાથા દેશભરમાં તેત્રીસ વર્ષથી કામ કરે છે, અંધશ્રદ્ધા દૂર કરવાનું કામ કરે છે. કુરિવાજો, આવા ભૂત ભુવા અને ડાકલા બધા તૂત ચાલે છે અને લોકોને આર્થિક પાયમાલીમાં મુકાવે છે અને જિંદગી બરબાદ કરે છે અને એને તિલાંજલિ આપવા માટેનો કાર્યક્રમ છે. રામોદની અંદર રાઠોડ પરિવાર દ્વારા આ એક અનોખો કાર્યક્રમ રાખવો, ઐતિહાસિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. દીકરીએ આજે કાળા કપડાં પહેરી અને મહેમાનોનું જાનપક્ષનું સ્વાગત કર્યું. એમાં અત્યારે ઉતારો છે, ઊંધા ફેરા ભરશે અને કોઈ મુહૂર્ત જોયા નથી, કુંડળી મેળવી નથી, ચોઘડિયા જોયા નથી, કાર્ડ ચોઘડિયાની અંદર આવું બધા ફેરા ફરશે, આ બધું કરશે. આ બધા વર્ષોના તૂત ચાલે છે અને લોકોને આર્થિક ખાડામાં અને લોકોમાં ભ્રમ ઊભા કરે છે અને માનસિક હતાશામાં ગરકાવ કરે છે. એ દૂર કરવા માટેનો જાથાનો કાર્યક્રમ છે અને વિજ્ઞાનના મુજબ લગ્નવિધિ ચાલવાની છે. એમાં કોઈ પણ જાતના તમે ચાંદલા કરો કે આવું કાંઈ કરો કે હોપારીને ચાંદલા કરો, લીંબુ રાખો, એનાથી કાંઈ નથી. આ આપણે આ પછાત, માનસિક પછાત રાખવાનું કાવતરું છે. આપણે એમાંથી બહાર નીકળીએ અને આપણે આર્થિક સદ્ધર થાય, આપણો દેશપ્રેમ થાય, કુટુંબ ભાવના થાય, ગામનો વિકાસ થાય, આ જરૂર છે. અને આ કુરિવાજ દૂર કરવા માટે રાઠોડ પરિવારે ઉદાત્ત કામ કર્યું છે. હું મનસુખભાઈ રાઠોડના પરિવારને અભિનંદન આપું છું. સામે જાનપક્ષના જે છે સરવૈયા પરિવાર, એને પણ અભિનંદન આપું છું કે પોતે આને અનુકરણ કરીને દાખલો બેસાડ્યો કે આ બધી અંધશ્રદ્ધા છે, કુરિવાજ છે, એને તિલાંજલિ આપવા માટે આ સ્મશાનમાં ભેગા થયા છે.
શું કહેશો સાહેબ, ઘણી વખત આવા પ્રોગ્રામ કરેલા છે છતાં પણ હજી માણસોમાં અંધશ્રદ્ધા જાજી જોવા મળે છે, તે વિશે શું કહેશો?
અને અંધશ્રદ્ધામાં વારંવાર થાય છે, એમાં સરકારનું અવૈજ્ઞાનિક વલણ છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે વૈજ્ઞાનિક અભિગમ અને આપણા બંધારણ પ્રમાણે જે કામ કરવું જોઈએ એમાં ક્યાંક એની ત્રુટિ જણાય છે અને આવા વહેમ અંધશ્રદ્ધા કાર્યક્રમને પ્રોત્સાહન આપતી એવું પણ અમને વિજ્ઞાન જાથાને લાગે છે. જો સરકાર પોતે જ વિજ્ઞાન અભિગમના કાર્યક્રમને પ્રોત્સાહન આપે તો લોકોમાં વિજ્ઞાન અભિગમ આવે અને એટલા માટે અમારે વધારે જોરથી કામ કરવું પડે છે અને ગામે ગામ લોકોને જાગૃત કરવા પડે છે.
હજી પણ હજી કહેવત છે કે કેટલા માણસો અંધશ્રદ્ધાની અંદર જીવ પણ ગુમાવી ચૂક્યા છે અને હજી પણ બને છે, તેની વિશે શું કહેશો?
ખાસ કરીને હું તો એટલું જ કહું છું કે આપણે ત્યાં આવા અંધશ્રદ્ધાના પ્રોગ્રામ ટીવી ઉપર વારંવાર આવે છે અને આવા કાર્યક્રમથી લોકોને દૂર રાખવા જોઈએ. આવા કોઈ પણ ધૂણતા હોય તો ત્યાં આપણા બાળકોને ભવિષ્યને ન મોકલવા જોઈએ, એને પ્રોત્સાહન ન આપવું જોઈએ અને એને સાચી વૈજ્ઞાનિક સમજ આપવી જોઈએ કે આ બધું ખોટું છે, આનાથી દેશને બરબાદી મળી છે, કુટુંબને પાયમાલી મળી છે, એવી સમજ આપવા લોકછોડ ગામે ગામ જો કાર્યક્રમ થાય, ગામે ગામ આવા કાર્યક્રમની અંદર સકારાત્મક બધા કરવા માંડે તો હું માનું ત્યાં સુધી અંધશ્રદ્ધાની અંદર ઘટાડો થાય. ત્યાં સુધી જ્યાં સુધી લોકો જાગશે નહીં અને લોકો પોતે વિજ્ઞાન અભિગમ નહીં અકાવે ત્યાં સુધી અંધશ્રદ્ધા છે ફાયલી ફૂલી રહેશે.